Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
મજા મજા.
તો જો ફરાળ થવા માંડ્યું છે અહીંયા, ફરાળી ભાખરી ને ફરાળી ભાજી ને ફ્રૂટ્સ.
એક
ફરાળ નો કહેવાય હો, આ તો ફૂલટાણો કહેવાય.
ફૂલ ડીશ સીધે.
મમ્મી ના પાડવી ને તોય મમ્મી કરે નહીં. થોડું ખાઈને હુઈ જાય ને તો સારી ઊંઘ આવી જાય એમ કે. હું નિર્વા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોલો.
કાંઈ નહીં, કાંઈ નહીં.
હે, કાંઈ નહીં. કેટલા દિવસ બાકી રહ્યા વેકેશનના?
આજે ફિફ્ટીન સિક્સટીન.
દરવાજો બંધ કરતો નિર્વા. આપણે વચ્ચે કોઈ પૂછ્યું હતું ને લીમડો કેવો, પા લીમડો, જો લીમડો આવડો થઈ ગયો, પણ આ લીમડો મારા મમ્મીની નહોતા લાવ્યા, મારા ભાઈની જયારે આવ્યા ને દોઢ બે વર્ષ થયું આવ્યા એને.
હમ
હા, એટલે કહું નિયરલી બે વર્ષ જો મમ્મી નથી બોલ્યા ત્યારે લીમડો આવડો થયો છે.
અમે લાવ્યા એ ફૂંકાઈ ગયું.
હા, તમે લાવ્યા હુકાઈ ગયો, નો થયો. આ ભાઈની લાવ્યા ને તે અમે વાવ્યો તો ઈ છે. ને તુલસીમાં સરસ થઈ ગયા છે. આ તુલસીમાં તમે લાવ્યા ઈ છે કેમ? ઈ નહીં થાય આશીષ, મરચીના આંબો ને એવું બધું છે ને સ્મેલ ખાઈ જાય, દેખાતું નથી. મમ્મી હમણાં કહે છે ને કે ઊંચા નીચા પાંદડા કરીને જોઉં કે ઈળું હોય નહીં, નકર રોપ તો જો કેવડા મોટા થઈ ગયા છે. આંબાને ગોઠલું ઈગું એમ ને તમારું બતાવો.
તડકે મૂક દઉં હમણાં.
હે,
તડકે.
બહુ વાલી ભૂમિની કુર્તી તો હજી તમારે કામ નથી પૂરું થયું,
અરે હોય ભાંગી ગઈ બટા, પણ મને આ તાર મશીનમાં સડાવતા આવડે નહીં.
તમારે રાહ જોઈને બેહવું પડે કેમ?
તો એ આ બધું હાંધણા હુંધણા થઈ ગયું ને સરસ. ત્રણ ચાર સિલાઈ મારી દીધી જો નિર્વાને.
સરસ. ભૂમિન કે તાર તાર ડ્રેસ અમારે હોય તોડી નાખે છે.
બિચારીને તડકે.
ભલે નાડા આવતા. હવે મૂકી દો ને મમ્મી મશીન.
હા, મૂકી દો. હવે પછી હું જાવ તો કાંઈ હાંધણા હુંધણા હોય ને તો કરી દેતી, ત્યાં સુધી કાઢવું જ નહીં, કોઈ વગર ન કરીશ.
ના ના, હવે એક શેલી રહેશે, બે હોય તો ભાંગી ગઈ.
એટલે કે હાંધણા હુંધણા કરવામાં હોવું ભાંગે એ કરતા નવું કપડું સીવવું સારું.
મારે તો એકવાર એવું થયું હતું ને, મારે સીધું નવું મશીન લીધું ને ખબર નહીં દોરો ખેંચાઈ ગયો તે આમ દોરો આમ કેવી ઓલું જાળી જાળી ન આવવા મળે ઘૂઘરી, હું કયો એવું ખાવા મળ્યું નહીં આશીષ?
ઘૂઘરી પડે પછી રિપેર કરાવવાનું બોલાવવા પડ્યા
પછી ના ના એની વોરંટી હોય ને એક વર્ષની. કોકનો સવાલ એ હતો કે સિલાઈ મશીન ક્યાંથી લીધું ને કઈ કંપનીનું, તો આ બ્રધર કંપનીનું છે કંઈક એલ ફોર્ટીન એસ એલ ચૌદ એસ આર્ગોઝમાંથી લીધું હતું ને આપણે,
હમ
આર્ગોઝમાંથી લીધું હતું અમે. ત્યાં ગામને સીવતા નથી આવડતું પણ આ તો હાલે. અમારા મમ્મી કે ને એમ ટાકો ટેભો કરવો હોય.
કાંઈ ક્યાં કરાવવા જાવું? આ હોય જ છે. કેટલું કેટલા વર્ષ થયા તે લીધું?
લીધું એને
એક વર્ષ લાસ્ટ યર લીધું.
ના ના ત્રણ વર્ષ નહીં થયા હોય,
ત્રણ વર્ષ થઈ ગયા.
નહીં બે વર્ષ થયા હશે. ભાઈની આવ્યા પછી લીધું.
હમ
એને ઇન્ડિયાથી મંગાવું ને એને બેનને ઓલીને છે ને કોકને,
મને કાંઈ ખબર નથી. આ શોભા મમ્મી છે બેંકોમાં આવું.
કૃષ્ણ બેનને નથી ન્યા ગઢ ખાલી
હમ
એ આપણે આવ્યા પહેલા જ મંગાવી લીધું આપણે. આ પહેલા મંગાવેલું હતું આપણે.
ભાઈની આવ્યા પેલા તો એવું કાંક હશે ત્યાં પૂછાયું તો ને હવે આમાં હશે બિલ લગાવેલા હશે.
હમ
આલું રિપેર કરાવવા આપ્યું હતું ને એનું છે જો આમાં પણ ડેટ નથી લખી એણે. ત્યારે ઓફર હતી ને તે કંઈક એસી પાઉન્ડમાં કેમ લીધું હતું ને યાદ નથી નહીં. હાલે બે ત્રણ વર્ષ. ને અહીંયા તમે એક સિલાઈ કરાવવા જાઓ ખાલી ફિટિંગ કરાવવાના આમ તેમ તો એક બે પાઉન્ડ ત્રણ પાઉન્ડ બે પાઉન્ડ ત્રણ પાઉન્ડ. સસ્તું કાંઈ છે હરીના નામ સિવાય. ક્યારેક રજા હોય ને આવું બધું થોડું થોડું ભેગું થાય ને હું તમારે અમુક હું તો આવું આવું કાંઈ નહીં. આ તો ઇન્ડિયાથી કેમ કાંઈક ડ્રેસ ને એવું કાંઈક વસ્તુ આવી હોય, મારી યુનિફોર્મ ને એવું બધું, તે બધું લાંબુ ટૂંકું કરવાનું જ કર્યા કરીએ. સીવવાનું તો ભૂલાઈ ન ગયું હોય.
એમ જ હોય ને એટલું ન આવડે છે, સારું છે એટલું.
હમ અને પાછું અમારે કરાવવા જવું હોય ને તો ઠેઠ અમારે લેસ્ટર બાજુ જવું પડે, આ બાજુ અમારે ક્યાંય થાય નહીં આવું બધી વસ્તુ.
મેન્ટલ રોડ ઉપર.
હા, મેલ્ટન રોડ બાજુ મંદિરે કેમ જાવી ને હજી એક કોથળી ક્યાં ગઈ, ત્યારે બધું કામ થાય.
એ બધા દોરા બહાર રહેવા દેવા હતા.
દોરા બહાર જ છે,
છે આ બધું ઓલું કરવું છે ને નાટ્યો બનાવવું છે.
બ્લાઉઝ કરવા છે ને હવે સાડીઓ લાવ્યા તો હવે બ્લાઉઝ થોડા થોડા વર્ક, નવરું નહીં બેહવાનું.
હું હેલ્પ.
તો તું જ કરી નાખ ને નીરુ. હે નીરુ,
મને થોડું આવડે છે કા? તારા મમ્મીને બહુ નાનેથી શોખ હતો.
બસ લ્યો.
મમ્મા ઉઠીને આવી ગયા છે, હવે જો શું થાય. જય સ્વામી.
મમ્મી જાગીને આવી ગયા હો. આ જય સ્વામિનારાયણ. મમ્મી વાસણ સાફ કરે છે.
હા,
બાએ રોટલા બનાવ્યા તો રોટલા થઈ ગયા, ભાખરી માંડી દીધી છે.
ભગવાનનો થાળ તૈયાર કરી વાળ્યો. મમ્મા નાગડે બ્રશ કરવા મમ્મા જો આ ઓલું બનાવ્યું.
સલાડ.
જોઈએ તમારે કોઈ ખાવાનું હતું.
એ જો જાગીને આવીને કામે લાગી ગઈ.
મામીએ કામ કર્યું જાગીને આવી. મામી જો જમવા જમવા જમીન એમ જોબ છે મામીને.
જોબ છે હા. દાદા બધા છોકરાને લઈને આવી ગયા.
દાદા આજ બહુ રમ્યા છોકરાને લઈને, ઉઠીને એવી થસલ નહોતો.
સવારમાં હતો ને પણ એક તારીખ.
હેલો, આવી ગયા ગાર્ડનમાંથી રમીને.
આવી ગયા હો.
મા મમ્મી કહે છે તમે બહુ છોકરાઓને રમાડા આજે.
હા, ગાંઠિયા ખાધા?
હમ.
શું ખાધું ભાઈ? જે જે ખાધું એ કયો.
Biscuit, chocolate.
Video ઉતાર્યો છે એ મમ્મી મૂકશે પછી. મમ્મીના મોકલી દીધો છે મેં. શું કરો તમે? હે, તે ખાઈ લીધું એનું? હમ તું શું કરશો?
ખાવ.
હે, લે પેલા ખાઈ લે.
બધું છે, કાંઈ જોતું હોય તો ટેસ્કોમાંથી નહીં લેવાનું.
હમ મંત્ર ઉપાડી લીધા એમ ને અહીંથી પાછા.
નહોતા ખાવા હોય.
કાંઈ વાંધો નહીં ભાઈ, જેને ભાવી ધરાઈને ખાઈ લ્યો.
તો હવે દાદા ખાવા મળ્યા.
હાલો, તમે ખાઈ લીધું ને?
હમ.
ખાઓ, હજી ખાઓ. આ ખાઈ જા બેટા, ધરાઈ રે ઉભર. હા, લ્યો લ્યો, લઈ ભાઈ લે. ખાઓ મેં. આ કેવા પોસા છે બેટા.
કોશિશ કરું છું અહીંયા તમારી જેમ. એમાં માતાજી, એમાં માતાજી, એમાં.
મહારાજનો સરસ થાળ રેડી થઈ ગયો છે. આપણે ગુવાર બટાટાનું શાક, રોટલા, ભાખરી, સલાડ, ભાત. મળતું નથી આજ મહારાજને,
નહીં, આજ સવાર મૂકી દીધા હતા.
એવું છે. મહારાજ થાળ જમી લે. કૃષ્ણાબેને જોબે જવા ટિફિન ભરીને તૈયાર થઈ ગયા. આજ પંદરમી ઓગસ્ટ છે હે કૃષ્ણ ને આપણે ઇન્ડિયા હોવી તો રજા હોય, બે ને જોબે જવાનું છે. બધાને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે.
એમ નહીં, એ તો ઠીક, પણ કાલ જન્માષ્ટમી ની તમે બે રજાઓ મેકી ત્યાં ને ત્યાં તો જન્મ હમણાં ત્રણ ચાર દી બધા જલસા છે.
હે ન્યા સાતમ આઠમ ની ના બધાને રજા. અમને બધા એમ જ કહેતા હતા, તમારે અઠવાડિયાની રજા લઈને વધારે ન હોય તો તમને હારે રહેવા મળે. પણ એવી ટિકિટ બુક કરાવી ત્યારે આપણને એવું યાદ ન હોય. આપણે જે પેલે ટિકિટ બુક ના, ટિકિટ અમને રક્ષાબંધનની જ ખબર હતી, બુક કરાવી હતી કે આ તારીખે રક્ષાબંધન આવે છે એમ.
કાંઈ તે ન જોયું હોય આપણે તો
પણ ઘણા એમને એમ કીધું કે તમે ટિકિટ બુક કરાવી તો રક્ષા બોલા હા સાતમ આઠમમાં બધાને રજા હોય, બધા ફ્રી હોય, છોકરાને આ બધા ફ્રેન્ડને ને કોકને આવું જાવું કે બેન.
ઠીક અઠવાડિયાનો ફરક છે.
હમ હમ એવું છે. પણ કાંઈ વાંધો નહીં, શીખવાનું હોય છે તો આપણે પહેલી વાર ગયા.
હા, દર વર્ષે આવો તો એવું એમ કરવાનું.
હમ હમ તાર બાન ડાયાબિટીસ છે હો, કાજુ કતરી ખાસો ઊભી ઊભી છે.
મારા આવશે.
આ બે હિરલબેન ના નાના વાઈટ કેસ
એટલે કે તાર મમ્મીને ડાયાબિટીસ છે, મારી મમ્મી નહીં છે એટલે હું નથી ખાતી.
હમ
બે ના ઘરે એટલું ભાવે તમને.
આવશે ત્યારે નહીં ખાવી, ત્યાં સુધી ખાઈ લેવી.
એટલે કે ત્યાં સુધી ખાઈ લેવી.
હા, ખાઈ લો.
બાજુમાં આવે આપો થોડીક, નકર એમ પૂરી થઈ જશે.
હમ નથી આવ્યા, નથી આવ્યા હિરલબેન.
લાવો ભરી દો હિરલબેન ના વાટકામાં.
Bye mamma.
જા હવે જા, છોકરી કે છે બાય એમ.
રોજ બિચારી આવી ઊભી રહી.
I love you too.
વહી ગઈ તાર મમ્મી તો. અરે વાહ, માથું જો પણ તારું હમણાં વાળ વધ્યા છે તો કેવી લાયક સોરી. લાય માથું ઓળ દો, જા કોમ લેતા જ જ જ. ચોટલો વાળ બહુ તારા મોટા રહ્યા ને તું ચોટલો લેશો ને એટલે જ તાર વાળ નીકળી જઈશ. આ ઉપર રિંગ નાખીને પછી ચોટલો ગુથી નીચે નાખી દો દીદીને જેમ. હે
એટલે જો તારા આમ ચોટલો હાલે.
જો દીદીને નો વિખાય ને એમ કરી દો, ઉપર આમ કરીને પેલા ચોટી લઈ દો, પછી ચોટલો ગૂંથું. હાલશે? હું વહી જાય પછી પછી ગણગણ કરતી બાપા હે જાય.
અહીંયા
હવે મારે સોટલો લેવો, મારે સોટી થઈ ગયા. હવે સોટી લઈ લે, અમારે ચોટલો લેવા લેવાય ને તો એમાં હું વાંધો?
મારી વાત ક્યાં લઈ ગયા તા દાદા?
અહીંયા કામ કરે છે ને અહીંયા
આપણે એઝ યુઝ્યુઅલ છે ને, બા જો ઇન્ડિયાથી બ્લાઉઝ આવ્યા ને બ્લાઉઝમાં નવરા હમણાં બેઠા હોય ને, હું ને મમ્મી જોબે થઈને સૂતા હોય તો એ કંઈક થોડું થોડું વર્ક કરી નાખવી એટલે એવી સાડી થઈ જાય.
સ્કૂલનો
રિંગ છે કોઈ?
હમ
અહીંયા એક મોટી છે.
ના શીખજો હજી ખાઈને વાસણ ઉટકતા નથી આવડતું.
મને આવડે,
મને શું આવડે કે ને બાને કા ગોઠવાઈ ગયા છે બધા.
હમ
હા,
મને આવડે.
પપ્પા તો ઓલા છોકરાઓને નો વાડીએ લઈને પણ જમા બેહાડ્યા હોય બધાને ગાંઠિયા ને બિસ્કીટ ને લઈને બેહાડ દીધા, નહીં પાથરવાનું
કાંઈ નહીં હો.
એમાં
સાંયમાં
કઈ નહીં.
તમારે સારું જ હોય
હે
અહીં એક ઝાડવાનું સાંય ગોતી લઈ.
એમ નહીં.
હમ
કૃષ્ણા જાગીને આવી ને એ કે હજી મારા પપ્પા નથી આવ્યા? મેં કીધું નહીં.
મને એમ થયું આજ કાંઈ હસ હસલ નથી, અવાજ નથી.
કાજલનો ફોન આવ્યો કે દાદા ક્યાં છો? મેં તો પાર્કમાં. બોલો નહીં કે બોલે કાંઈ ખબર પી રહ્યો કે નહીં? મેં કીધું મારા માએ કરીને મોકલો, એટલે મેં કીધું હું તમને વિડીયો મોકલું એમ, ખાધો કે નહીં એમ.
ઠીક.
મેં કીધું હજી અડધો કલાક લાગશે એમ.
ભૂખા તો પણ બહુ વાર શું કેવાય રે. આજ આજ સારું હતું, આજ બહુ તડકે નહોતા ને તે તડકે થી
હવે આમ જો,
તોય નહોતું આવું એમ, તોય નહોતું આવું.
આવે ને ઘરે આવે તો પાછું લખવા વાંચવું પડે કા. હમણાં દસ દિવસ પંદર દિવસ જલસા કરી લ્યો.
અને હમણાં પાછા ચાર પાંચ દી કેડે પાછા ઓલા બે વચ્ચે આજ રિવાંશ આવી ગયો. હવે રેવતી ને કેવો વર્ણી
હમ હમ
મમ્મા, અમારું પેપરમાં હોમવર્ક પૂરો.
હા,
હે ને કાલ કર્યા હતા દાખલા કર્યા તે મેથ્સ ના પપ્પાએ કરાવ્યા હતા.
હમ કેમ કે હમ હમ એની કે હેલ્પ કર્યા, એ માર્ક કરતો તમારા. રોંગ રોંગ મળે ને તો મેં એક શીખવાડ્યો, મને હેને કે એક શીખવાડ્યો.
એવું છે,
પહેલો વાળો રોંગ મળ્યો તો પછી શીખવાડ્યું મેં દીદીએ.
આવડી ગયા.
હા.
એની મેં હમણાં કરા કરા કે મમ્મીને રજા આવે ને તે લઈને બેહતી,
હમ હમ હમ
તે એક દી થોડાક ન આવડ્યા, પછી બીજે દી તો
કાંઈ નઈ, હાલો ડિનર કરી લેવી પછી.
હાલો તમારે એક ટાણા
એનિકને હવે સરસ આવડી ગયા છે. મેં કાલે એને લખી દીધા કેટલા એની મેં ત્રણ કે ચાર લખી દીધા હતા ને,
થ્રી.
થ્રી કે ફોર આવી એને બધા સાચા પડ્યા, મેં લખવા આપ્યા ને ત્યારે. ચાલો આપણે જોબ છે એટલે જમવા બેસી જવી ને.
રોજ લખે તો હાસા પડે ને.
હે
હા હાલો બે રોજ લખવા મળે તો હાસા પડે.
દીદી, સલાડ આપશો
હમ હમ હમ
આ તો એનું ને તું એને મમ્મીને કહું લખી દે ઘડીક આફડો હોય તો હુઈ જા પછી ઉપર જઈને. મને કાંઈ ઇંગ્લિશમાં લખતા આવડે નહીં.
મને?
હું આનંદ એવા.
ઇંગ્લિશમાં નંબર આવડે જ ને.
સલાડ.
લાય હું ઓલું કર દો બેટા.
લે લે નિર્વા જલ્દી લે. એક જણું પોતું તારવી દે પછી મારે નિર્વા પોતું મારે છે.
એવડું મોટું એનથી થોડું તરવાય તોય તારવું એને હાથે જ તારવું.
અને એમ શીખે ને એમાં.
મને નો તારવા દીધું કે બા હું મારે જાતે કરી દઉં.
હાલો આવજો. જય સ્વામિનારાયણ.
હા ક્યાં આવશું અમે અમે
જય સ્વામિનારાયણ. બાર નિર્વા હવે કામ પૂરું કરી દે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જા તમારે ત્યાંથી.
પોતું મારે છે ત્યારે અહીંયા.
નિર્વાબેન પોતું મારે છે એટલે આપણે બહાર નીકળી જવી.
બધા આપણને હારો બાય કાઢી નાખશે નીરવબેન.
હા, તો ચાલો અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. આપણે જવાનું છે જોબ પર. પાછો ઘણાનો સવાલ હતો કે તમે શું જોબ કરો છો, તો હું એનએચએસમાં એઝ હેલ્થ કેર આસિસ્ટન્ટ તરીકે જોબ કરું છું, નાઇટ શિફ્ટ કરું છું. તો ચલો હવે મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog.
એ કરીને આવું કઈ આપણે
ચલો મળીએ, ધ્યાન રાખજો તમારું. Good night and bye.
આખું ફેરવીને આવી ગયું એમનું આખું.